વલસાડમાં શ્રી ગૌરી ગણેશજીની સાતસોથી વધુ પ્રતિમાઓનું ઔરંગા, વાંકી સહિતની નદીઓમાં રંગેચંગે વિસર્જન કરાયું. વલસાડ સિટી, ડુંગરી તથા રૂરલ પોલીસ મથકમાં નોંધાયેલા એકસો ચુમ્મોતેરથી વધુ મંડળો તથા વ્યક્તિગત રીતે સ્થાપિત કરાયેલ ગણેશજીની વિસર્જન યાત્રા સમયસર નીકળી. વલસાડ શહેર અને તાલુકામાં ગણેશ મંડળો દ્વારા સ્થાપિત ગૌરી ગણેશજીની પ્રતિમાઓનું આજે છઠ્ઠા દિવસે વિસર્જન યાત્રા ખૂબ જ હર્ષોલ્લાસપૂર્વક ઉત્સાહભર્યા વાતાવરણમાં ઔરંગા નદી, વાંકી નદી, અતુલપાર નદી ઉપરાંત તિથલ દરિયા કિનારે તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં આવેલ તળાવોમાં શાંતિપૂર્વક રીતે વિસર્જન કરવામાં આવ્યું હતું. વલસાડના ડીવાયએસપીએ શાંતિ સમિતિની બેઠકમાં આપેલ સૂચના પ્રમાણે મોટાભાગના ગણેશ મંડળોએ સવારથી જ વિસર્જન યાત્રા શરૂ કરી દીધી હતી. દેશભરમાં ઉજવાતા ગણેશોત્સવ અંતર્ગત વલસાડ જિલ્લામાં ગત તારીખ સાત નવ બે હજાર ચોવીસે ગણેશ ચતુર્થીએ ગણેશજીની મૂર્તિઓનું સ્થાપન કર્યા બાદ ગણપતિ બાપ્પાની મૂર્તિઓનું આજે શ્રી ગૌરી ગણેશજીના વિસર્જન નિમિત્તે વલસાડ શહેર અને આસપાસના નનકવાડા, ભાગડાવડા તેમજ વસિયર, તિથલ, ધમડાચી, ગુંદલાવ, અતુલ, જુજવા, અટકપારડી, રોણવેલ, અટગામ તેમજ સારંગપુર, ચીંચાઈ સહિતના ગામોમાં નાના મોટા મળીને વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં એકસો પચાસ તેમજ વલસાડ રૂરલમાં બાવીસ અને ડુંગરી પોલીસ મથકમાં બે મળી કુલ નોંધાયેલા એકસો ચુમ્મોતેર મંડળો તેમજ વ્યક્તિગત રીતે ઘરે બેસાડેલા મળી સાતસોથી વધુ ગણેશજીની પ્રતિમાઓની વિસર્જન યાત્રા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નિર્ધારિત રૂટ પરથી ચાલુ થઈ હતી. વિસર્જન યાત્રામાં ગણપતિ બાપ્પા મોર્યાના નારાઓથી ગુંજી ઉઠતા વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. વિસર્જન યાત્રા વલસાડના તિથલ રોડ, હાલાર ચાર રસ્તા, નાના તાઈવાડ રોડ, સ્ટેશન રોડ તેમજ સ્ટેડિયમ રોડથી નીકળી આઝાદ ચોકથી એમજી રોડ, ધોબીવાડ, મોટા બજાર થઈને બંદર રોડ સ્થિત ઔરંગા નદી પર પહોંચી હતી, જ્યાં શ્રીજીની પ્રતિમાઓનું નદીમાં ભારે ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં વિસર્જન કરાયું હતું. ફાયર બ્રિગેડના જવાનો તેમજ પાલિકાના અન્ય કર્મચારીઓએ વિસર્જનની કામગીરી ખૂબ જ સુંદર રીતે પાર પાડી હતી. આ ઉપરાંત વસિયર કન્ટ્રી ક્લબ તથા સિવિલ હોસ્પિટલ નજીકની વાંકી નદી, ધમડાચી, લીલાપોર ઔરંગા નદી, ચીંચાઈ ગરગડિયા ખાડી, રોણવેલ તળાવ તેમજ મગોદ ડુંગરી અને તિથલ દરિયા કિનારે પણ કેટલીક પ્રતિમાઓનું વિસર્જન કરાયું હતું.
Thank you.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.